કુલ મળીને 21 જણાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જઈ શકશે નહીં સગાઈમાં પોતાના કુટુંબમાં તલના જ્યાં હગામાયને લઈ જવા બીજાને કોઈને આમંત્રણ આપવું નહીં સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં કોઈ પણ પ્રસંગ હોય એની અંદર વઢામણામાં કપડા કે તાગીના લઈ જવા નહીં તમામ આપણાથી રીત રિવાજો પ્રમાણે રોકડમાં વોઢામણું કરવું સગાઈમાં

તારીખો નક્કી કરવા તારીખો નક્કી કરવા બાબત તો આગળ આજે એવું નક્કી કરે છે જગદીશભાઈ ઠાકોર સાહેબ

વૈશાખ સુદ એકમ થી પંદર દિવસ પૂનમ સુધી એટલે વૈશાખ મહિનામાં અજવાળિયામાં 15 પંદર દિવસ અને મા મહિનામાં અજવાળિયામાં

અને જેને પૈસા ઘણા હોય બહુ પડી ના આવે ત્યારે જેટલા તોલા પહેરાવું એટલું પહેરાવજો માનવ આપણે ભાઈ આમે ગામ જારે જાન લઈને દઈએ અને પડલા ની અંદર આટલી ચાર વસ્તુ જ રહે છે લગ્ન પ્રસંગે હલ્દી રસમ એન્ટ્રી મારવાની પ્રથા આ તમામ પ્રકારની રસમો બંધ કરવામાં આવે છે

મામેરા નો પ્રસંગ મામેરામાં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સો ની સંખ્યા લઈ જવાની રહેશે વધુમાં વધુ તમામ અગિયાર વાહનો લઈ જવાના રહે છે માંમેરામાં કપડા કપડાંની ઓઢવણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે તેની જગ્યાએ જે માંડવ્યા હોય જે આપણા પ્રસંગો હોય એ ટાળા પ્રમાણે બ્રોકરમાં વોઢમણું કરવાનું રહે છે માંમેરામાં ઓછામાં ઓછા એ અગિયાર હજાર અને વધુમાં વધુ જે ઢાલમાં મેળવાના એ એક લાખ ને એકાવન હજાર થી વધારે જાહેર કોઈ રકમ મૂકી શકાશે નહીં પ્રકારમાં તમામ પ્રકારના દાગીના લેવા લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને તમામ આપી હોય અથવા તો પછી અઠવાડિયા પછી ધાન ધાનમાં એ દિવસે આ એક લાખ ને એકાવન થી વધાર થી કોઈ પણ પ્રકારની રકમ એ વધારે જાહેર માંડવામાં કે ધાનમાં મૂકવાની રહેશે નહીં

આરાનો પ્રસંગ દીકરી ના લગ્ન કર્યા હોય ત્યારે ભાઈ થોડું અમરા હાથ બોલામણા પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે બીમારી પ્રસંગે રાવણા કે અન્ય આમંત્રણ પ્રથા એટલે કે બોલામણા પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે મુદ્દા નંબર 11 મુદ્દા નંબર 11 ઢૂંડ જન્મદિવસ પ્રસંગે ઢૂંડ પ્રસંગ આમંત્રણ કે રાવણું રાખવું નહીં જન્મદિવસની ઉજવણી પ્રસંગે સદંતર બંધ કરવામાં આવે છે જન્મ દિવસ ની ખુશી ખુશી પેટે જે તે વ્યક્તિ એ આપણા

ત્રીજો લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને ત્રણ લાખ રૂપિયા એ આપણે સમાજનો રિવાજ એ નક્કી કરવામાં આવે છે જે બે લાખ રૂપિયા ને નક્કી કર્યા છે એમાંથી પચાસ ટકા રકમ એ જે તે સંસ્થામાં આપવાની રહે છે અને ત્રણ લાખ ની સંતાન હોય તો એ સો એ સો ટકા રકમ એ જે તે સંતાનો નામે મૂકવાની રહે છે મૈત્રી કરાર હવે મૈત્રી કરાર હોય કે લવ મેરેજ હોય આ કાહિતાથી બંધાયેલી વસ્તુ છે પણ મૈત્રી કરાર તેમજ ભાગીને પ્રેમ લગ્ન કરનારને અથવા સમાજે આ બાબતમાં કોઈ બીજા સમાજ કે એવું થયું હોય તો એને જેટલું શક્ય છે એટલું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરવો અને આવી ઘટનાઓ ન બને એટલા માટે સમાજમાં સમજણ ઊભી કરવી ઉધાર નંબર 14 પ્રસંગોમાં નશાકારક વસ્તુનો ઉપયોગ કરવો નહીં સમાજમાં કોઈ પણ સારા નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસન વ્યસનવાળી કોઈ પણ પ્રકારની વસ્તુ ગોળી બીડી આફીર આ કોઈ પણ નશાના કોઈ પણ પ્રકારની બદીઓ કે લગ્ન કે આ પ્રસંગમાં ન વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે

જે તે વિસ્તારના હુલ્લા પ્રમાણે કરીને એ ઝડપી પતે એવા પ્રયત્નો કરવા જે કોઈ કવા ના હોય જે તારે જન્મ આપવા એ ટાઈમે કોઈ વાર નથી હોતો કોઈ બીજા પડામાં નથી હોતો તે એટલે આવા પ્રસંગોમાં કોઈ વારની કેની રાહ જોવી નહીં મુરજા નમર સોળ ખાસ વિનંતી દરેક ગામમાં કુટુંબ માહિજ જે આ કમિટીઓ જે બનાવવાની છે એની અંદર આજે આપણું આ બંધારણ છે એ બંધારણ દરેક કુટુંબ વાઇઝ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે તે માટે સંકલન સમિતિ બનાવવાની તાલુકાની સંકલન સમિતિ બનાવવાની અને એકદમ સુસ્તપણે આ બંધારણ અમલમાં થાય એના માટે તમામ પ્રયત્નો કરવાના આજે સોળે સોળ મુદ્દાઓ હતા એ મુદ્દાઓ મે તમારી સમજ વાચા છે અને આ સોરે મુદ્દાઓ કોઈ પણ ભંગ કરે તો એનો હકો ભઈ હોય તો એના પ્રસંગમાં હાજરી ના આપી અને હું આજે વાગરજીની ધરતી ઉપરથી બધાને વિનંતી કરું છું કે આ બંધારણ એ વાગરજીની સાક્ષીએ સદારામ બાપુની સાક્ષીએ નાત ગંગાની સાક્ષીએ સાધુ સંતોની સાક્ષીએ ત્યારે અમલમાં આવ્યું છે અને છતાં કોઈ પણ વ્યક્તિ આ બંધારણ માટે એને અમલીકરણમાં કઈ વાત છોડ કરશે અને આ પ્રકારનો સમાજ નક્કી કરે ને વર્તે તો એ સમાજનો સૌથી મોટો દેશરોહી ગણાશે અને સમાજનો દુશ્મન ગણાશે એ સમાજને એની જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ના કરો આ આ છોડે છોડ મુદ્ડવાનો બંધારણ મે તમારી સમક્ષ મૂક્યું છે આ છેલી વાત કે આજે એ 41 2026 છે ઘણા બધા મહાનુભાવોએ

જે જે વખતે આપણી જે ધાર્મિક જગ્યા હશે અને બધા આગેવાનો જે પ્રમાણે કહે છે એ પ્રમાણે આપણે નક્કી કરીશું આજે આ તમામ મહાનુભાવોની હાજરીમાં સાધુ સંતોની હાજરીમાં બંધારણ દિવસની ઉજવણી કરવા માટેની વાત અલપેશભાઈ કીધી હોય ત્યારે આ સમાજમાં એક वेदના સાથે દીકરી સાથે થયા ત્યારે આંકડા આવ્યા દરેક મુદ્દ ના આંકડા ચેક કર્યા પછી પછી તમામ મહાનુભાવો સમાજ સમાજની દીકરી તરીકે વિનંતી કરું છું કે આ વ્યસન મુક્તિ માટે કરીને સમાજે આગળ આવવું પડશે સાધુ સંતો આગળ આવવું પડશે અને એટલા માટે અરે એટલા માટે તમને બધાને બે હાથ જોડીને આમ તો તમે બધે છે આ તમામ સમાજના જે પ્રસંગો છે એની આર્થિક જવાબદારી એ પુરુષોની હોતી હોય છે આજે આ તમામ મહિલાઓએ આ સમાજના બંધારણને સમર્થન આપ્યું છે ત્યારે નારી શક્તિ મતી આ સમાજ ની હજારો મહિલાઓ બાળકો એ એનો પિતા એ ના રવાડે કે અન્ય બધીઓના કારણે મૃત્યુ પામે ને ત્યારે એ પરિવારમાં અને બધાય એ ભોગ ના ને ટોકલા ખાય છે

અને આ વેદનાઓ સહન કરી છે ત્યારે હું પોતે એમ માનું છું કે હું સંસદ સભ્ય હોવા છતાં સ્વનિર્ભર હોવા છતાં આ વેદનાઓ મારા સહન કરવી પડતી હોય તો સમાજની લાખો મહિલાઓ જે પતિને આધારિત છે એમની દશા કહીએ હશે એ કલ્પના બહાર કામ છે અને કલ્પના બહાર કામ છે ત્યારે મારા ચોરી તણી સમાજ આગેવાનાને તમારી પાસે ખોળો પાદરીને એક દીકરી ભીખ માંગે છે કે સમાજની બધીઓ બાદવા દાઢવા માટે સમાજના સૈકાયક સંગળો બનાવો અને આજની તારીખે મારી કોઈ સમાજ પાસે માંગણી હોય તો જેમ તમામ સમાજો ધાર્મિક જગ્યાએ ભેગા થાય પાટીદાર સમાજ ભેગો થાય ચૌધરી સમાજ ભેગો થાય રવાડી સમાજ મડવાળાના નામે ભેગો થાય

કોઈ પોત પોતાની ક્ષમતા પ્રમાણે હશો મે બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા ત્યારે આ હત્યાવી તાલુકાની અંદર ઠાકોર સમાજના બંને લોકસભાની સીટોમાં 9 લાખ થી વધારે મતદારો અને પેલા એવરેજ થી કરવા જોઈએ ને તો હત્યાવી લાખનું પોપ્યુલેશન થયું હત્યાવી લાખની જનસંખ્યા થઈ આ સદારામ બાપુ નું ધામ બનાવું સમાજ રૂપિયા બેઠો નો માણસ એ આ સદારામ ધામ માટે કરીને એ સમાજને ને રૂપિયા દાન આપશે અને દાન આપશે ત્યારે આ ભવ્ય ધામ બનશે એમાં વ્યસન મુક્તિ ની વાત હોય

અને એ જમીનની કિંમત એ પંદર ને બી લાખની વચ્ચે વિગો રાખવાની થાય ત્યારે વધારે હું નથી કેતી કે અગિયાર કે પંદર વીઘા જમીન લો એમાં પંદર લાખે વીઘો આવવાનો થાય કે વીસ લાખે વીઘો આપવાનો થાય આ ગેડી બેન ઠાકોર એ એક વીઘા જમીનની ની જાહેરાત કરે છે ત્યારે આ સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવ આજે બળદેવજી હોય બધા આગેવાનો હોય જ્યારે ભગવાનને માં લક્ષ્મીની મહેરબાની છે એ આગળ આવો અને આ બાપાના નામે કાયદે કરીને આવનાર સમય આવનાર સમયમાં સમાજને સમાજની પ્રવૃત્તિઓ કરવા માટે સ્વાવ કરો અને એટલા માટે આજે આ તમારી પાસે એક દીકરી તરીકે વાત મૂકી છે અને વાતને મારો સમાજ અવકાર છે

જારાત કરે છે અભિનંદન ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર એક વિધાન કરે અભિનંદન તાલુકા પંચાયત ના સભ્ય देखो जमींदार में सदार धामडा आबले के चेतन जी ठाकुर सरपंच जी तालपुर कारी आसमत्ता सदार धामडा एक देखो जमींदार आबले बेइज भई जाए कैमरा अपना भेजो प्लीज एक मिनट चेतन દાદાતા નીચાવીપી લખી આપશે